સુલતાન રોયલ ટીમે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી જબુસર ઈગલની ટીમે પ્રથમ બેટિંગ કરતા ત્રીસ ઓવરમાં ત્રણ વિકેટે ત્રણસો અડત્રીસ રન બનાવ્યા હતા જબુસર ઈગલની ટીમના બે બેટ્સમેનોએ સદી ફટકારવી હતી સુલતાન રોયલની ટીમ ત્રણસો અડત્રીસ રનનું ટાર્ગેટ પૂર્ણ કરવામાં નિષ્ફળ રહી હતી અને જંબુસર ઈગલ ટીમનો ભવ્ય વિજય થયો હતો ફાઇનલ મેચ જોવા મોટી સંખ્યામાં પરિયેજ ગામ અને આજુબાજુ ગામના ક્રિકેટ રસિયાઓ ઉમટી પડ્યા હતા

આજ રોજ થર્ટી ઓર્લ્ડ ઓપનની એક ફાઇનલ રમાઈ હતી ઈગલ જંબુસર અને સુલતાન રુય આ ટૂર્નામેન્ટમાં ચોસઠ ટીમોએ ભાગ લીધો હતો જેમાં આ ટૂર્નામેન્ટની ફાઇનલમાં આજ રોજ ઇઘલ જંબુસરનો વિજય થયો હતો અને આ ટુર્માના ટુર્નામેન્ટના સ્પોન્સર હતા પાન ગુજાર સ્પોર્ટસમે અને આ ટુર્નામેન્ટમાં અમારા આમંત્રણને માન આપીને ઈસ્માઈલ મટાદાર સાહેબ સાજીદ સૈડા સુહેલભાઈ જૈસલી રિયાઝભાઈ મુનશી મુશી સાહીના સકેલભુથી જે લોકો હાજર હતા તેમનો પચીસ ગ્રાઉન્ડ ઉપરથી આલિબાપુજી આભાર માનું છું અને આ ટુર્નામેન્ટ એકદમ સારી રીતે સફળ રીતે પૂરી થઈ છે એ બદલનું તમામ પ્રેક્ષકોનો અને બંને ટીમોનો અને આયોજકોનો આભાર માનું છું